કલર લઈ ને લઈ ને આવીલાડી નું આ તો જે આવે તુલાડી જ રમવાનું હશે તુલાડી આવી છે બાર નહી કલર એવા કર્યા

તાય બોયા છે બોહા મેર મારું પર વગીલો જ બગાડી નાખું એવો સવવો કલમ મારવા છે તો રાવણા ગયો તો બિલાડી જેવું હતું પણ મારો રાવણા ગયો પણ હવે રાવણા તો બસ કી જો સકહો સજો તો ખરે

અભી મજા આયેગા ના ભીડો કેસ લાગ મે ભસિય પેર ખીડરસ્ય સિત મારાહ હકરાહયએ! હાહરાહય ધેંજી વારહય વાહરહ હીય બસીચેકર સીચેજાહર રાડા કે ખજૂરિયમ કેતો તો ખજૂર તો પર લઈ ના આવી તમર ખાવી છે જો ખજૂર હું લઈ આવી છું કે અરે શું કેવી લઈ આવે પાકી છે પાકી ના છે

હે આ તો ઢુલાડી જંબાવાળા ને કોક દે રમાડવા તમે કે જા જરાઈ ગયા મોરી આડી મોરી જાદર મતા ઉના કરવાલા જોબા કે ટીના આળો હોમો ગયું છે

કેમ મો આડવટી સો અન તા આડવટી ના આવી બસ બીજા ટીઓ કરતો હતો અને હતી એટલે આ ભૂકો આડવટીનું કામ ગણું છું આડવટી આવી કે બસ હોબો ન હોબો આડવટી નઈ તો એટલે આયે બરાબર આ તું તો આડવટી કે રે મન આડવટી આવી દીઠી ચાલ હા રે મનાલ